ગાયબ. તો ભાઈ લોગ, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે અમારા નવા લોંગ વિડીયોની અંદર. અંદર અંદર મામા બંદર બંદર એ ચુન્ન વજ્ર ગંજર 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 ગંજર. ઓ ઓ, નથી દેખાતું કોઈ. એ ઘર ઉપર છે, અહીંયા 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 અહીંયા.
Watch out!
હા, વાહે ઘરની ઉપર છે.
Watch out!
ઉપર છો, ઘડીક ખમજે ખમજે.
જીવતો રાખ, જીવતો રાખ.
ઓલાને નીચે બોલાવ.
આવશે આવશે, નહીં ભલે ગયો. એમ જામ, એમ જામ. ખબર નહીં ભાઈ, હવે જાને હવે. ફોન કરીને હમણાં શું કરીએ? મૂકી દે જા.
ત્યાં મૂકીને વયો જા.
બોમ્બ નાખી દે.
હમ.
તને પડી કે હું?
હું મારી મારી મોલી અડી ગઈ. હું નહીં, મને ફરી ભાઈ રહી જાય. આવું પૂરું બેયનું.
તો હજી નો પછી.
ઓલો ઉપર વાળો.
બીજો હેઠે પડીને મળી ગયો.
તો ઠીક, હાલો. બોમ્બ નાખું છું, સમજે. હાલો, ગયો એક. હાલ.
ચાલુ કરીને ચાલો, ફાયરિંગ ચાલુ.
હજી એક છો.
ઈ કાંઈ ગયો.
એ ગમે ત્યાં હુઈ ગયેલો છે.
અમારું જોતી.
ઊભો રહેજે, ઊભો રહેજે. હાલ, અહીંયા વાહે હોય કદાચ. નહીં. એ વાંહે જ છે. બોટિયા ફાયરિંગ હાલે છે ને એટલે હાલતો.
બીજો શું આ એ નથી.
સ્ટુડિયોમાં રાઉન્ડ મારવો પડે ને.
તું એક જ ઉતર એવું લાગે તો. કેટલા છે?
એકનો
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. બોલાવે ને કે બીજા
પડી પડી ઓ આવી ગયો છે.
એક જ ગોળીનો હું એને કઈ તારો હોય તો બોલાવી લે, કહી દે બાદ છે એને.
ગને એક નંબર છો, હલતી નથી.
તો ગમે ત્યાં આ બાજુ જો વાહે હઈલો કાક, વાહે ગમે ત્યાં અવાજ આવ્યો. અહીંયા ઝાડવા વાહે રહ્યો, જોઈ રહ્યો અહીંયા બાયા, અહીંયા આ ઝાડની વાહે. હવે ઉપર જવા દે ને નહીં મને શું ઉપર કોણ મારે છે? જવા દે તો. મને તો ઘરમાં જ લાગે છે 100%. બસ હવે ઘરમાં જ હોય. શું કે ઓલા ઓલા ઘરમાં સામે છે ને ત્યાં
Watch out! Watch out!
જો કેમ નીકળો ને બહાર ત્યાંથી ને તે તો એ આટો મરાવી લેજો. તને તારું કિલ મળી ગયું તો પૂરું.
હમ આવી ગયું.
હાલ મારે તો પૂરું જ છે, હું તો આમથી આમ તો જ ઉતરું. હાલ આમ નમ રહેજે. અરે યાર બે ત્રણ જણા છો જોઈન. જોઈ લો દિવાલ વાહે બરોબર છે, ઈ જ હતો.
અરે.
Awesome.
હા, ઓલાની ગાડી તો પડી છે ત્યાં તો. ઈ જ છે, ઈ જ છે. લે, અહીંયા કાકા દોયો ઉપર ઢગલી બગલીમાં. આ ઓ કાર મારતો તો બધાને, બોલ. અહીંયા દોડો, બગી પાસે એક દોડ્યો. જો જો જો, બરોબર છે. વાંહે સ્મોકમાં હોય.
પછી કામ કરો.
હા, છે છે છે. જીલી પીરીને હું તો જોઈ રહ્યો ઝાડવા પાસે. જો, ઓહ, પગમાં જ સીધો આવ્યો ભાઈ.
હું કોઈને મૂકતો જ નથી ભાઈ, તો જવા દો અમુક ને.
સીધો અહીંયા આવો. નીચે રિવાઈવ છે. ઓહો.
Awesome.
કેટલા? ચાર બાકી જ બાકી. માં સીધો કૂદતો આ બે એમાં. ઓહો, હલો, 15 kill.
Awesome.
ચારે ચાર ને હાલો, તમે પતે એટલે કયો મને. હાલો
પતી ગયું છે.
હાલો હાલો હાલો.
19,050.
એ બચ્ચા અહીંયા ઉપર જ છે. એની મના ચોદનારો ભોસ મારીનો ક્યાં એની મના કાલે અહીંયા રહી ગયો સૂટ મારીનો.
પાછી આગળ.
એની માં.